હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો અત્યારે આપણે ઊભા છે Vadtal. અહીંયા તમે મારી પાછળની સાઈડ ઉપર જોઈ શકો છો અને કુંડ પણ કહેવામાં આવે છે અને તમે ઘાટ પણ કરી શકો છો. વિડીયોની અંદર તમને Vadtal મંદિરનું ડેકોરેશન કેવું કરેલું છે તે તમને જોવા મળશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો દોસ્તો, તમને જો મંદિર પાસે પાર્કિંગની સુવિધા ન મળે તો તમે અહીંયા ઘાટ પાસે આવીને પણ પાર્કિંગ કરી શકો છો. પાર્કિંગને લઈને તમને કોઈ પણ સમસ્યા આ ઘાટ પાસે આવશો તો તમને જોવા નહીં મળે. તો દોસ્તો, જે સ્વામિનારાયણનું મંદિર છે તેની પાછળના ભાગમાં તમે આવશો તો તમને અહીંયા મોટો કુંડ પણ બનેલો જોવા મળશે. અહીંયા આવીને તમે સ્નાન પણ કરી શકો છો. સ્નાન કરવા માટેની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. વચ્ચેની સાઈડ ઉપર તમને આ રીતની છત્રી પણ જોવા મળશે, જે માર્બલની અંદર બનાવીને જબરજસ્ત ડેકોરેટ કરેલ છે. તો અહીંયા તમે ઘાટના પગથિયા પણ જોઈ શકો છો. લાઇટિંગ શરૂ થઈ ગઈ છે. આ છે ઘાટ અને આ છે ઘાટના પગથિયા. અહીંયા તમને બોર્ડર પણ મારેલી જોવા મળશે. ત્યાંથી તમે આગળની સાઈડ ઉપર સ્નાન કરવા માટે નહીં જઈ શકો. દોસ્તો, આ ઘાટ ઉપર આવશો ગોમતીજીના તો તમને અહીંયા આ રીતની છત્રી પણ બનેલી જોવા મળશે. તો ઘાટની બાજુની સાઈડ ઉપર તમને સહજાનંદ વાડી પણ જોવા મળશે. તો દોસ્તો, તમે જ્યારે ઘાટની બાજુની સાઈડ ઉપર આવશો તો તમને અહીંયા મેળો લાગેલો પણ જોવા મળવાનો છે. તો દોસ્તો, હજુ તો મેળાની શરૂઆત થઈ છે, જે દેવ દિવાળી સુધી ચાલશે.
નાયક નહીં, નાયક નહીં, નાયક નહીં.
તો દોસ્તો, જો તમે સ્વામિનારાયણ મંદિરે આવો તો અહીંયા જબરજસ્ત મેળો લાગેલો છે, તો મેળાને પણ તમે એન્જોય કરી શકો છો. અહીંયા ઘણા બધા સ્ટોલ પણ તમને જોવા મળશે, કાપડની દુકાન અને રમકડાની દુકાન અને ચા નાસ્તાની પણ દુકાન તમને અહીંયા જોવા મળશે. તો તમને દોસ્તો અહીંયા આ રીતની પ્રતિમા જોવા મળશે અને અહીંયા તમે જોઈ શકો છો ભોજનાલય, જ્યાં તમે બિલકુલ ફ્રીની અંદર પ્રસાદ ગ્રહણ કરી શકો છો. તો મંદિર તરફ આગળની સાઈડ ઉપર વધશો તો તમને આ રીતનો મુખ્ય પ્રવેશ દ્વાર જોવા મળશે. આ છે શ્રીજી ટાવર. તો ચાલો અહીંયાથી આપણે પસાર થઈશું આગળની સાઈડ ઉપર. તો તમે અંદર આવશો તો તમને ભીડભાડવાળો ઇલાકો જોવા મળશે અને અહીંયા પણ તમને માર્કેટ જોવા મળવાનું છે. તો આ મંદિરની સામેની સાઈડનો ગેટ છે જ્યાંથી આપણે પસાર થઈશું. સ્વામિનારાયણ મંદિર સંસ્થાન Vadtal. તો દોસ્તો, દેવ દિવાળી આવતા પહેલાં એક વખત તમે અવશ્ય મુલાકાત કરો Vadtal ધામની. સરસ મજાનું મંદિર ઉપર ડેકોરેશન કરેલું છે.
તો તમે અહીંયા જોઈ શકો છો હરિમંડપ. દોસ્તો, જ્યારે તમે મંદિરના પાછળના ભાગમાં ઊભા હશો તો તમને મંદિરનું આ રીતનું દ્રશ્ય નજર આવવાનું છે. તો મંદિરની ચારે સાઈડ ઉપર તમને હરિયાળી પણ જોવા મળશે. સરસ મજાના ડિઝાઇનવાળા પોટ તમને અહીંયા જોવા મળશે, જેની અંદર વિદ્યાનો પ્લાન્ટ લાગેલો છે, જેને ધ્વજા મોરપંખી પણ કહેવામાં આવે છે. તો તમને દોસ્તો અહીંયા પ્રસાદ કાઉન્ટર અને ભેટ કાઉન્ટર બંને જોવા મળશે. તો તમે અહીંયા ભેટ પણ આપી શકો છો અને પ્રસાદની ખરીદી કરી શકો છો. તો તમારે અહીંયા બૂટ ચંપલ કરી નાખવાના અને આ રસ્તો જાય છે ભોજનાલય તરફ. તો અંદર જઈને તમે ભોજન કરી શકો છો. હરિકૃષ્ણ મહારાજ યાત્રી ભોજનાલય, જે એક્ઝેક્ટ તમને મંદિરના બાજુના સાઈડ ઉપર જોવા મળશે. તો આ રોડની ઉપરની સાઈડ ઉપર બનેલો બ્રિજ છે. તો અહીંયાથી તમે ત્રણથી ચાર મિનિટ ચાલશો તો આગળની સાઈડ ઉપર તમને વિશાળકાય ભોજનાલય હોલ જોવા મળવાનો છે. બહેનો માટે અને ભાઈઓ માટે અલગ અલગ વ્યવસ્થા તમને બેસવાની જોવા મળશે, જેથી કરીને આરામથી ભોજન કરી શકાય.
તો આજે ભોજનની અંદર અહીંયા તમે જોઈ શકો છો લાપસી અને બટાકાનું રસાવાળું શાક અને ભાત કઢી અને અહીંયા પાવ પણ આપવામાં આવ્યા છે. તો તમને અહીંયા વિશાળકાય હોલ જોવા મળશે, જે તમે અહીંયા આવીને બિલકુલ ફ્રીમાં પ્રસાદી ગ્રહણ કરી શકો છો. હોલની અંદરની સાઈડ ઉપર તમને સાફ સફાઈની વ્યવસ્થા સારી જોવા મળશે અને અહીંયા તમે હાથ ધોઈને પાણી પણ પી શકો છો. તે વ્યવસ્થા પણ તમને અહીંયા હોલની અંદરની સાઈડ ઉપર જોવા મળવાની છે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી Vadtal ખાતે આવ્યા અને મંદિરનું ખૂબ જ સુંદર દ્રશ્ય આપણે ડેકોરેશનનું જોયું. સંપૂર્ણ વિગત જો તમને પસંદ આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો તમે ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો અને વિડીયોને લાઇક પણ કરી શકો છો. તો અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.